બોટાદ જૈન સંઘમાં અલગ અલગ તપસ્યાઓ કરવામાં આવી હતી જેમાં સિદ્ધિ તપના તપસ્વીઓ તેમજ અલગ અલગ રીતે કરેલી તપસ્યાના તપસ્વીઓ સાથે બોટાદ જૈન સંઘ દ્વારા યાત્રા નીકાળવામાં આવી હતી

આજે દર વર્ષની જેમ અમારે એક વરઘોડાની આયોજન થાય છે પણ આ વખતે રીમકાર રત્નસુંદર મહારાજ સાહેબની નિશ્રામાં સીધી તો આઠ ઉપવાસ સોલ ઉપવાસ દરેક તપસ્યા નિમિત્તે આજે જબરજસ્ત એક વરઘોડો કાઢવામાં આવેલ છે અને અમે સાધ્વીજી મહારાજ સાહેબ જૈન સમાજની અંદર કેવો ઉત્સાહ અને આનંદ ખૂબ ખૂબ ઉલ્લાસ છે આજે પંદર વર્ષ પછી સીધી તપની આજે એક અમારે મંડાણ થયા છે

બગીઓ તથા મોટર કારના કાફલા સાથે શોભાયાત્રા નીકળી હતી અને બોટાદ શહેરના રાજમાર્ગો પર ફરી હતી આત્મોદ્વાર ચાતુર્માસ બે જૈન સંઘ દ્વારા ભવ્ય ચતુર્માસ અંદર પર્યુષણ મહાપર્વિશ દિવસ કર્યું તથા અન્ય કોઈ પણ તપસ્વી લગભગ ત્રીસ પાંત્રીસ જેવા અન્ય તપસ્વીઓ આઠ આઠ ઉપવાસ બાર ઉપવાસ સોળ ઉપવાસ અઢાર એકવીસ ઉપવાસ જેવા અન્ય અન્ય તપસ્વીઓ આ તપ ની અંદર જોડાણ કર્યા અને આ તપ મહત્વ પૂર્ણ થયું અને એવામાં શ્રી ભવ્ય ઉલ્લાસ સાથે આ દિવ્ય આરાધના પૂર્ણ થઈ એ નિમિત્તે આજ રોજ બોટાદ નગરે મહાભવ્યતિ ભવ્ય શ્રી બોટાદ જૈન સંઘનો આ આ ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો તપસ્વીઓ વરઘોડો તથા આ કાર્ય અને આ તપ નિર્વિઘને પૂર્ણ કર્યું છે તેની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને આનંદિત થયા છે જૈન સમાજ નો એક જ સંદેશો છે પ્રભુ મહાવીર નો સંદેશ છે જીવો અને જીવવાદો સુખ શાંતિ વિશ્વ અને જગત કલ્યાણ કરે એ જ અમારો ધર્મ છે અને એ જ અમારો લક્ષ્ય છે એ જ નિમિત્તે આજના દિવસે જીવ જીવનની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ જગત ભરવા સર્વે જીવોને કલ્યાણ થો મોક્ષે સિદ્ધ ગતિ ને પામો એવા પરમ કૃપાળુ પરમાત્મા